છે. બધાએ આજે એવું નક્કી કરીએ છીએ કે જો સરકાર આ બાબતે વિચારે છે, પણ અમને હજી ક્યાંક એવું લાગે છે કે સરકાર દ્વારા આમાં કંઈક ઢીલાશ છે. જો તાત્કાલિક નજીકના દિવસોમાં કોઈ યોગ્ય નિર્ણય કરવામાં નહીં આવે તો આવતી સત્તર તારીખના રોજ મહુવા તાલુકાનો સમસ્ત કોળી સમાજ ભૂતનાથ મહાદેવ મંદિરેથી લઈ અને સેવા સદન વડલી ખાતે આવેદનપત્ર દેવામાં અગિયાર વાગ્યે આવેદનપત્ર દેવા જવાનું છે. એટલે સત્તર તારીખે આપણે બધાને દરેક ગામડામાંથી આપણા સમાજના જેટલા પણ આગેવાનો છે એ બધાએ ઉપસ્થિત રહેવાનું છે, વડીલોને પણ ઉપસ્થિત રહેવાનું છે. ભૂતનાથ મહાદેવથી અગિયાર વાગ્યે આપણે આવેદન દેવા માટે બધા જવાનું છે. બધા સહમત છે ને?
જવું પડે તો રાજીનામા બધા આપશે.
અને સત્તર તારીખ પછી સરકાર દ્વારા તો પણ જો કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો તમામ ગામના કોળી સમાજના તમામ ગામના સરપંચો જે છે પચાસથી વધારે એ સરપંચો તેમજ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના તમામ સદસ્યશ્રી, આ તમામ ભારતીય જનતા પાર્ટીમાંથી સામૂહિક રાજીનામું આપવામાં આવશે. તો આપણે રાજીનામા દેવા માટે તૈયાર છો ને બધા? જય કોળી સમાજ.